હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ચાર હજાર ત્રણસો ત્રણની ભરતીનું ફાઇનલ નોટિફિકેશન આવી ગયું છે, જે તમે અહીં જોઈ શકો છો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તો કે સૌથી વધુ જગ્યાઓ બે હજાર અઢાર જગ્યા ગ્રુપ બીમાં સિનિયર ક્લાર્ક માટેની ભરાશે. મિત્રો, સિનિયર ક્લાર્ક છે, હેડ ક્લાર્ક છે, ઓફિસ આસિસ્ટન્ટ છે, જુનિયર ક્લાર્ક છે, કાર્યાલય અધિક છે, કચેરી અધિક છે, sub registrar grade one, grade two, stamp નિરીક્ષક છે, સમાજ કલ્યાણ અધિકારી છે, સમાજ કલ્યાણ નિરીક્ષક, ગૃહમાતા, ગૃહપતિ, તો કે ડેપો મેનેજર, જુનિયર, અલગ અલગ ભરતી આવી છે, તમે અહીં જોઈ શકો છો. તો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ થ્રીની ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માટે નીચે દર્શાવેલ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તો આ જાહેરાત કરવામાં આવી છે. વિવિધ અઢાર કેડરમાં ભરતી જાહેર થઈ છે, તો જેમાં ગ્રુપ એ અને ગ્રુપ બી અલગ અલગ રહેશે અને વેબસાઇટ પણ મિત્રો અહીં આપેલી છે. હવે ગ્રુપ એમાં તો કે ગ્રુપ એમાં તમે અહીં જોઈ શકો છો, હેડ ક્લાર્ક છે, સિનિયર ક્લાર્ક છે, ઓફિસ આસિસ્ટન્ટ છે, કલેક્ટર કચેરીના ક્લાર્ક, કાર્યાલય અધિક્ષક છે, સ્ટેમ્પ નિરીક્ષક છે, સબ રજિસ્ટ્રાર છે, ગ્રેડ વન, ગ્રેડ ટુ, સમાજ કલ્યાણ નિરીક્ષક છે, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, ગૃહમાતા, ગૃહપતિ, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી છે, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી છે, ડેપો મેનેજર છે, જુનિયર આસિસ્ટન્ટ છે. તો આ જે છે આ ગ્રુપ એમાં સમાવેશ કરવામાં આવે છે. તો અલગ અલગ વેકેન્સી છે, સ્ટેમ્પ ડ્યુટી. હવે વાત કરીશું ગ્રુપ બી માટે, તો કે junior clerk, assistant, assistant depot manager. તો મિત્રો, તારીખ ઓજસ વેબસાઇટ ઉપર તારીખ ચાર એક બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે વેબસાઇટ છે Ojas dot Gujarat dot government dot in પર, અથવા તો બીજી પણ વેબસાઇટ છે G S S B dot Gujarat dot government dot in પર વેબસાઇટ ઉપર મિત્રો તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. રાષ્ટ્રીયતા, તો રેસ્ટ રાષ્ટ્રીયતાની વાત કરીશું તો કે ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ. રાષ્ટ્રીયતા માટે ભારતનો નાગરિક હોવો જોઈએ. એના પછી વાત કરીશું વયમર્યાદા, તો કે વયમર્યાદામાં તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવું જોઈએ. અનામતના ઉમેદવારો માટે વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે.
તો કે વયમર્યાદામાં છૂટછાટ સામાન્ય વર્ગની મહિલા ઉમેદવારો છે, અનામત વર્ગના પુરુષ અને મહિલા ઉમેદવારો તેમજ માજી સૈનિકો, દિવ્યાંગ ઉમેદવારો માટે છૂટછાટ આપવામાં આવશે. તો અહીં મિત્રો, તમે અનામત વર્ગના જે છે ઉમેદવારોને છૂટછાટ જે આપેલું છે અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. એના પછી વાત કરીશું શૈક્ષણિક લાયકાત. તો કે ઉમેદવારે ભારતમાં કેન્દ્રીય અથવા તો રાજ્ય અધિનિયમ અથવા તો તે હેઠળ સ્થાપાયેલી કોઈ પણ સંસ્થા કે યુનિવર્સિટીમાં કોઈ પણ માન્ય થયેલી અન્ય કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી સ્નાતકની પદવી ધરાવતો હોવો જોઈએ અથવા તો સરકાર માન્ય કરેલ તેની સમકક્ષ લાયકાત ધરાવતો હોવો જોઈએ. તો મિત્રો, ફરજિયાત ગ્રેજ્યુએશન છે અને કોમ્પ્યુટરનું નોલેજ પણ પાયાનું હોવું જોઈએ અને ગુજરાતી અથવા તો હિન્દી બંને ભાષાનું નોલેજ હોવું જોઈએ. એના પછી મિત્રો, વાત કરીશું શૈક્ષણિક લાયકાત પછી વાત કરીશું કોમ્પ્યુટરની જાણકારી. તો મિત્રો, કોમ્પ્યુટરની જાણકારી પણ હોવી જોઈએ. એના પછી વાત કરીશું પગાર ધોરણ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો અલગ અલગ પગાર ધોરણ છે. પ્રથમ પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર, તો હેડ ક્લાર્ક છે ચાલીસ હજાર આઠસો છે. તે પ્રમાણે તમે મિત્રો અહીં જોઈ શકો છો, દરેકના પાંચ વર્ષ, પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર દર્શાવેલો છે, જે તમે જોઈ શકો છો, જે પ્રમાણે કેટેગરી વાઇઝ દર્શાવેલો. હવે પરીક્ષા ફી, તો કે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરીક્ષા ફી બિન અનામત વર્ગ માટે રૂપિયા પાંચસો છે અને અનામત વર્ગ માટે દરેક માટે ચારસો રૂપિયા છે, જે પ્રાથમિક પરીક્ષા માટે છે. અને પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળશે. એના પછી વાત કરીશું પરીક્ષા બે તબક્કામાં યોજવામાં આવશે. તો જે પરીક્ષા છે બે તબક્કામાં યોજવામાં આવશે. જે પ્રથમ તબક્કામાં પ્રાથમિક પરીક્ષા છે ગ્રુપ એ અને બી માટે સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવશે. એના પછી મિત્રો, અહીં વાત કરીશું ગ્રુપ એ માટે મેઇન્સ એક્ઝામ. તો અહીં મેઇન એક્ઝામમાં કયા કયા સબ્જેક્ટ છે તે પણ દર્શાવેલું છે અને કેટલા માર્ક્સનું પેપર આવશે તે પણ દર્શાવેલું છે. ગુજરાતી લેંગ્વેજ, ઇંગ્લિશ લેંગ્વેજ અને જનરલ સ્ટડી ત્રણસો પચાસ માર્ક્સનું હશે, જે ગ્રુપ એ માટે. હવે ગ્રુપ બી માટે મિત્રો, મેન્સ એક્ઝામની વાત કરીશું તો કે ઇંગ્લિશ છે, ગુજરાતી છે, પોલિટિક્સ, હિસ્ટોરી છે, ઇકોનોમિક્સ છે, એન્વાયરમેન્ટ છે, કરંટ અફેર્સ છે, કરંટ અફેર્સ વિથ રિઝનિંગ અને રિઝનિંગ ટોટલ બસો માર્ક્સનો હશે ગ્રુપ બી માટે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો ગ્રુપ.
મિત્રો, હવે વાત કરીશું આપણે પરીક્ષા ગ્રુપ એ અને ગ્રુપ બી માટે. તો મિત્રો, ગ્રુપ એ અને ગ્રુપ બી માટે બંનેમાં પ્રથમ જે પરીક્ષા હશે કોમન હશે, એમસીક્યુ ટાઈપની, જ્યારે ગ્રુપ એ માટે બીજી પરીક્ષા હશે તેમાં વર્ણનાત્મક હશે, જ્યારે ગ્રુપ બી માટે બીજી પરીક્ષા એમસીક્યુ ટાઈપની છે. તો બંને માટે અલગ અલગ પરીક્ષા પદ્ધતિ છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.